નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર એક બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસ ભાવ કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને છોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકવીસથી પંદરસો રૂપિયા પૂરા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને એકસઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર અઠ્ઠાવીસથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી ચૌદસો ને એંસી રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી ચૌદસો ને બાવીસ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને સત્તર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક અગિયારસો પચાસથી પંદરસો ને સોળ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છપ્પનથી ચૌદસો ને એકાવન રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી તેરસો ને સાઠ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ઓગણત્રીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.